નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, VIKALP KOTWAL mobile application and SAMVIDHAAN Publications. બે જાહેરાતો કરવા માટે આવ્યો છું. પહેલી જાહેરાત, ભારત એ તહેવારોનો દેશ છે. કોઈ એવો મહિનો ગુજરતો નહીં હોય કે જ્યારે આપણે તહેવાર ન ઉજવતા હોઈએ. આ મહિને પણ આપણે બે તહેવાર ઉજવ્યા, હોળી અને ધૂળેટી. આ બંને રંગોના તહેવાર છે. તમે પણ રંગોથી રંગાયા હશો. શૈક્ષણિક સંસ્થાન તરીકે અમે પણ તમને રંગોથી રંગવા માંગીએ છીએ, પણ અમારા રંગ થોડાક અલગ છે. આ અભ્યાસના રંગ છે અને આ રંગોથી જે રંગાય છે એનું જીવન સમૃદ્ધ થઈ જાય છે. તો વિદ્યાર્થીઓને આવા અભ્યાસના રંગથી રંગવા હેતુ જ આ તહેવારોના દિવસો દરમિયાન આપણે આપણા VIKALP KOTWAL mobile એપ્લિકેશનના online કોર્સેસમાં એંશી ટકા ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી હતી. તમને એ યાદ અપાવવા માટે આવ્યો છું આજે કે આજે સોળ માર્ચ બે હજાર પચીસના દિવસે આ ઓફર પૂરી થાય છે. આજે રાત્રે બાર વાગે આ ઓફર પૂરી થશે. તો જો આપને યુપીએસસી, જીપીએસસી, ક્લાસ થ્રીની કોઈ પણ પરીક્ષાની તૈયારી માટે જો અમારી મદદની જરૂર હોય અને online માધ્યમ પર અમારી સાથે અભ્યાસ કરવા માંગતા હોવ તો આપણી VIKALP KOTWAL નામે એક મોબાઈલ એપ્લિકેશન છે, એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન છે. એમાં જઈને આપની ઈચ્છા મુજબનો કોઈ પણ કોર્સ આપ પસંદ કરી શકો અને એની અંદર એક Coupon code આપ દાખલ કરશો જે છે હોલી eighty, H O L I L I eight zero, અને વચ્ચે કોઈ સ્પેસ નથી રાખવાની. આ Coupon code નાખશો એટલે એમાં એંશી ટકા કિંમત ઘટી જશે, માત્ર વીસ ટકા રકમ આપે ત્યાં આગળ ચૂકવવાની રહેશે. વિદ્યાર્થીઓને ખાસ કહું કે ઓફર ક્યારે રાખવી એ પહેલેથી નક્કી હોતું નથી, ઓફર કેટલી રાખવી એ પણ પહેલેથી નક્કી હોતું નથી. જે તે સમયે જે સમીકરણ બંધ બેસતા હોય એ પ્રમાણે ઓફર જાહેર થતી હોય છે. તો હવે નવી ઓફર ક્યારે આવશે એ કશું કહેવાય નહીં. વચ્ચે વિદ્યાર્થીઓ પૂછતા રહેતા હોય, પણ અમે પણ એ નક્કી કરીને કહેવામાં અસમર્થ હોઈએ છીએ. એટલે એટલું કહીશ કે જે તે સમયે જો આપને જરૂરિયાત હોય અને ઓફર ચાલુ હોય તેનો આપ લાભ લઈ શકો. પછી ઓફર ક્યારે આવશે એ તમે પૂછો તો અમે અત્યારે જણાવવા માટે સમર્થ નથી હોતા. તો આજે આ છેલ્લો દિવસ છે ઓફરનો, આપ એનો લાભ લેશો. બીજી એક જાહેરાત, આવતીકાલે આપણે જીપીએસસી માટેની નવી ઓફલાઈન બેચ શરૂ કરી રહ્યા છીએ ગાંધીનગર, અને ઓગણીસ તારીખે નવી જીપીએસસી માટેની ઓફલાઈન બેચ શરૂ થશે અમદાવાદ. આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમી, એના બે સેન્ટર્સ છે, અમદાવાદ અને ગાંધીનગર. ગાંધીનગરમાં બેચ શરૂ થશે સત્તર તારીખે અને અમદાવાદમાં બેચ શરૂ થશે ઓગણીસ તારીખે. ગાંધીનગરમાં બેચ શરૂ થશે એનો સમય રહેશે સવારે સાડા આઠ વાગ્યાનો અને અમદાવાદની બેચનો સમય રહેશે સવારે નવ વાગ્યાનો. સત્તર અને અઢાર તારીખ આ બે દિવસોએ ગાંધીનગરમાં આપણે ફ્રી લેક્ચર્સ રાખેલા છે અને એ જ રીતે ઓગણીસ અને વીસ તારીખે અમદાવાદમાં આપણે બે દિવસ ફ્રી લેક્ચર્સ રાખેલા છે. યુપીએસસી, જીપીએસસી કોઈ ફરક છે નહીં અને ચૌદ વર્ષથી મેં કોઈ ફરક નથી કર્યો. હું વારંવાર આ પબ્લિક પ્લેટફોર્મ્સ પર કહેતો રહ્યો છું, જ્યારથી મેં ભણાવવાની શરૂઆત કરી ત્યારથી મેં યુપીએસસી, જીપીએસસી એવા કોઈ જ ભેદ કર્યા નથી અને કોઈ કરતું હોય તો એમને મેં રોક્યા છે, એમને ટોક્યા છે, એમને રોક્યા છે. ભેદ કરવાનું કોઈ કારણ જ નથી.
સંસ્થા સંવિધાન કરિયર એકેડેમી આપણે એટલે જ શરૂ કરી હતી કે જેથી જીપીએસસી એ વધુને વધુ યુપીએસસી જેવી બની રહી હતી અને છેલ્લા અગિયાર વર્ષથી આપણી સંવિધાન કરિયર એકેડેમીમાં આપણે યુપીએસસીને સમકક્ષ જ જીપીએસસીના વિદ્યાર્થીઓને ભણાવ્યા છે. અને એટલે જ તો દરેક યુપીએસસીની પરીક્ષા પૂર્ણ થયા પછી, દરેક પ્રિલિમ્સ પછી આપ જોશો યુટ્યુબ પર આપણે વિડીયોઝ મૂક્યા જ હશે કે જેમાં સમજાવ્યું હોય કે ભલે આપણે આ એક જીપીએસસીની બેચ કરી હતી, પણ એના વિદ્યાર્થીઓને જે વિષયો ભણાવાયેલા હતા, વિષયોના પ્રશ્નો જે યુપીએસસીમાં પૂછાયા છે એમના માટે એને સોલ્વ કરવા કેટલા ઇઝી હતા. તો ફરક ક્યારે રાખ્યો નથી અને હજુ પણ રાખવાના નથી અને જીપીએસસી સામેથી તમને કહી રહી છે કે ફરક કરશો નહીં. તો અત્યાર સુધીનો મારો જેટલો પણ યુપીએસસીનો અનુભવ રહ્યો છે, મારા ઇન્ટરવ્યૂઝનો અનુભવ, મારો યુપીએસસીની તૈયારીનો દિલ્હીનો અનુભવ અને સાથે જીપીએસસીનો અનુભવ, આ બધો જ અનુભવ એનો એક નિચોડ આ ઓફલાઈન બેચમાં આપવાનો પ્રયત્ન હું કરીશ. અને એવી એક ઓફલાઈન બેચ કાલે આપણે શરૂ કરી રહ્યા છીએ ગાંધીનગર ખાતે. અગાઉ જે મિત્રો ફ્રી ઓરિએન્ટેશન ક્લાસીસમાં આવી ચૂક્યા હોય એમને આપણે ફરીવાર પ્રવેશ નહીં આપીએ. આવું પણ આપણે અગાઉ કહેલું જ છે કે જો આપ એક વખત આપણે ત્યાં ફ્રી ક્લાસીસમાં આવી ગયા છો તો ફરીવાર આપને પ્રવેશ નહીં મળે. પણ જે મિત્રો બિલકુલ નવા હોય, આપણી સંસ્થામાં ક્યારે આવ્યા ન હોય, એમના માટે they are most welcome. બે દિવસ ફ્રી ક્લાસીસમાં આપ જોડાઈ શકો. સંસ્થાની પેડાગોજી જોઈને પછી આપ એમાં જોડાવા અંગેનો નિર્ણય કરી શકો. રહી વાત આજ બેચીસના લાઈવ ક્લાસીસની, તો પૂરો પ્રયત્ન છે કે આ આખી આખી બેચ અમે ઓનલાઈન પણ લઈ આવીએ, લાઈવ પણ લઈ આવીએ. એની જાહેરાત ટૂંક સમયમાં કરીશું. હાલ ઓફલાઈનની જાહેરાત કરી રહ્યા છીએ ગાંધીનગર, અમદાવાદ બંને સેન્ટર્સ ખાતે, તો આપ આવી શકો. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં હવે જીપીએસસી આપી શકાશે. પહેલાં પણ આપી શકાતી હતી, પણ અહીંયા આગળ ફરીવાર કહેવું જરૂરી એટલા માટે બને કે હમણાં જ છેલ્લા અમુક દિવસોમાં ઘણા એવા મિત્રો મળ્યા છે કે who have been preparing for their examination with English as the medium of expression. So language is no bar for us. અમને ભાષાથી કોઈ તકલીફ નથી. તો પહેલાં પણ એવા રહ્યા છે વિદ્યાર્થીઓ કે જે ઇંગ્લિશ મીડિયમમાં અમારી સાથે જોડાઈને તૈયારી કરતા હોય અને હજુ પણ એ જોડાઈ જ રહ્યા છે. તો આપ ઇંગ્લિશ મીડિયમ સાથે પણ તૈયારી કરતા હો, there is no issue with that, તમે આવીને તૈયારી કરી શકશો. તો બસ આ બીજી જાહેરાત હતી, ઓફલાઈન બેચ માટેની જાહેરાત હતી. ઓનલાઈન બેચ માટેની વધુ એક જાહેરાત ટૂંક સમયમાં આપણે કરીશું. તો જે મિત્રોને ઓનલાઈન કોર્सेસમાં ઓફરનો લાભ લેવાનો બાકી હોય એ આજે લઈ લેશે અને ઓફલાઈન માટે જેણે આવવું હોય એ સત્તર તારીખે ગાંધીનગર અને ઓગણીસ તારીખે અમદાવાદ આવી શકશે. બસ એ જ અટકાવીએ. આવનારા વિડીયો સેશનમાં કોઈક બીજી વાત સાથે પાછા મળીશું. Thank you.